હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ પોચી રૂ જેવી ઈડલી ઘરે જ બનાવીશું. સોડા કે ઈનોનો ઉપયોગ કર્યા વગર પણ ઈડલી એકદમ પોચી કેવી રીતે બનાવવી તે આપણે આ વિડીયોમાં જોઈશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ઈડલી બનાવવા માટે 3 કપ ચોખા લેવાના છે. જે બોઇલ રાઈસ આવે છે મેં તેનો જ ઉપયોગ કર્યો છે. આનાથી ઈડલી બહુ સરસ બને છે, પણ જો આ ચોખા તમારી પાસે ના હોય તો રેગ્યુલર ચોખાનો પણ ઉપયોગ કરી શકાય. બાસમતી ચોખાનો ઉપયોગ નહીં કરવાનો. 3 વાડકી ચોખા લેવાના અને એની સામે 1 વાડકી અડદની દાળ લેવાની છે. તો દાળ અને ચોખા આપણે બંને અલગ અલગ વાસણમાં પલાળીશું, કેમ કે દાળને પીસતા બહુ સમય નથી લાગતો અને ચોખાને પીસતા થોડો સમય વધારે લાગે, એટલે આપણે બંને વસ્તુને અલગ અલગ પલાળીશું. તે આપણે આગળના વિડીયોમાં કેવી રીતે પીસવાનું તે પણ જોઈ લઈશું. તો પાણી એડ કરીને સારી રીતે દાળને 1-2 વખત ધોઈ લેવાની, જેથી અંદરનો ડસ્ટનો બધો જ ભાગ દૂર થઈ જાય. અને હવે એમાં દાળ ડૂબે અને ઉપર આ રીતે પાણી રહેવું જોઈએ, જેથી દાળ સરસ ફૂલી શકે. ઢાંકણ બંધ કરીને 6 કલાક માટે દાળને પલાળવા દેવાની. તે જ રીતે આપણે ચોખાને પણ ધોઈ લઈશું. તો હું અત્યારે આ દાળ અને ચોખા બંનેને ઓવરનાઇટ માટે પલાળી રાખીશ. તે જ રીતે ચોખાને પણ ધોઈને ચોખા ડૂબે એટલું પાણી એડ કરવાનું, ઉપર આ રીતે થોડું રહેવું જોઈએ. 1 ચમચી મેથી દાણા એડ કરવાના, જેથી આથો સારો આવે, અને ચોખાને પણ 6 કલાક માટે પલળવા દેવાના. તો બંને વસ્તુ એકદમ સરસ 6 કલાક પછી પલળી ગઈ છે. તો તમે જોઈ શકો છો કે સરસ દાળ પણ પલળી ગઈ છે અને ચોખા પણ સરસ આપણા અહીંયા પલળી ગયા છે. ચોખા પણ ફૂલી ગયા છે. અંદર રહેલા મેથી દાણા પણ તમે જોઈ શકો છો કે કેટલા સરસ ફૂલી ગયા છે. તો દાળનું મેં બધું જ પાણી કાઢી નાખ્યું છે અને દાળને આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું અને ચોખ્ખું પાણી એડ કરવાનું, દાળ પીસાય એટલું પાણી એડ કરીશું અને દાળને એકદમ સ્મૂથ પીસવાની છે. તો જો આ રીતની એકદમ સ્મૂથ દાળને પીસશો ને તો આપણી ઈડલી પણ સફેદ બનશે અને એકદમ પોચી બનશે. એટલે દાળને એકદમ સરસ સ્મૂથ પીસવાની છે અને દાળને પીસીને એક મોટા જ વાસણમાં કાઢી લેવાનું, જેથી આથો આવે એટલે આપણે મોટું વાસણ મેં અહીંયા ઉપયોગ કર્યો છે. એ જ વાસણમાં ચોખા એડ કરી લેવાના. તો મેં દાળનું પાણી એટલે કાઢી દીધું છે કે દાળના પાણીમાં સ્મેલ આવતી હોય, અને ચોખાનું જે પલાળેલું પાણી છે મેં તેનો ઉપયોગ આ પીસવામાં કર્યો છે. તો હું જેટલું જરૂરિયાત પ્રમાણે આ પાણી એડ કરી લઈશ. પણ જો ભર ઉનાળો હોય ને તો તમે આ પલાળેલું પાણી એડ નહીં કરો ને તો પણ આથો આવી જશે. આ રીતનું થોડુંક આપણે દરદરું ચોખાનું બેટર રાખવાનું છે. ચોખાના બેટરને પણ અડદની દાળના બેટર સાથે મિક્સ કરી લઈશું. તો બીજી વારનું પણ ચોખા મેં પીસી લીધા છે. જો આ રીતના થોડા દરદરા જ રાખવાના ચોખાને, તો ઈડલી સરસ બનશે.
બધું જ બેટર એક બાઉલમાં મિક્સ કરી દેવાનું અને 4-5 મિનિટ માટે આ રીતે બેટરને ફેટીશું, જેથી અંદર એર બબલ ભરાશે અને આથો સરસ આવશે. તો 4-5 મિનિટ પછી આપણે ઢાંકણ ઢાંકી દેવાનું અને 8 કલાક માટે આ બેટરને પલાળીને રાખી મૂકીશું. તો 8 કલાક પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું ખીરું ફૂલીને ઉપર આવી ગયું છે અને જો અંદર કેટલો સરસ આથો આવી ગયો છે, અંદર કેટલી સરસ જાળી પડે છે. બસ આ રીતનું આપણું બેટર થવું જોઈએ તો ઈડલી સરસ બનશે. જો નજીકથી પણ કેટલું સરસ બેટર ફૂલી ગયું છે ને. તો હવે શું કરવાનું કે આ બેટરને બહુ આપણે હલાવવાનું નહીં, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને એકદમ ધીમેથી હલાવીશું, જેથી અંદર એર બબલ જે ભરાયા છે, આથો આવેલો છે, અંદર જળવાઈ રહે. તો એકદમ ધીમેથી હલાવવાનું, જરૂરિયાત પ્રમાણે થોડુંક પાણી એડ કરવાનું. તો જો મને થોડુંક બેટર અત્યારે જાડું લાગે છે એટલે હું અંદર પાણી એડ કરી લઈશ. તો 1-2 ચમચા જેટલું પાણી એડ કરવાનું. આ બેટરને બહુ ઢીલું નહીં કરી દેવાનું, થોડુંક થીક રાખવાનું, તો ઈડલી સરસ બનશે. તો મિક્સ કરી લઈશું. તો આ રીતે ઈડલી તમે પણ જરૂરથી બનાવજો, એકદમ પોચી અને સોફ્ટ બનશે. તો આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. જો આ રીતે ચમચાને કોટ થવું જોઈએ એ રીતનું આપણે બેટર બનાવી લેવાનું. અને હવે મેં અહીંયા ઈડલીનું સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે અને એક બાજુમાં ઢોકળી પણ ગરમ કરવા મૂકી દીધું છે. ગેસની આંચ ફાસ્ટ રાખવાની અને ઈડલીના સ્ટેન્ડમાં થોડું થોડું તેલ લગાવી દેવાનું, જેથી એકદમ ઈડલી આસાનીથી બહાર આવી જશે. અને હવે અંદર ઈડલીનું બેટર અડધો અડધો ચમચો એડ કરી લઈશું, જેથી થોડુંક જગ્યા રાખવાની ઈડલીને ફૂલવા માટે. બસ આ રીતે અડધું અડધું આપણે સ્ટેન્ડ ભરવાનું અને એકદમ આ રીતે ખડખડ પાણી ઉકળે ને ત્યારબાદ જ સ્ટેન્ડ આપણે અંદર મૂકવાનું, તો ઈડલી સરસ ફટાફટ ફૂલી જશે. અને ગેસની આંચ એકદમ ફાસ્ટ રાખવાની અને ફક્ત 10 જ મિનિટ થાય એટલે ગેસની આંચ બંધ કરી દેવાની. અને હવે બીજું જે બેટર વધ્યું છે તેમાં એક મેં ઈનોનું પેકેટ એડ કર્યું છે. તો જો તમારે સોડા એડ કરવો હોય ને તો એક નાની ચમચી સોડાનું એડ કરી શકાય. હું તમને આ બીજું બેટર પણ બતાવી દઈશ ઈનો અને સોડા એડ કરીને. તો જો સારી રીતે મિક્સ કરી લેવાનું અને જે ઢોકળિયાની જે વાડકીઓ હોય છે ઈડલીની, એમાં મેં તેલ લગાવી દીધું છે અને તેમાં પણ આપણે બેટર અડધી અડધી વાડકી ભરી લઈશું. તો એમાં પણ એકદમ સરસ પાણી ઉકળવા માંડ્યું છે એટલે તેમાં ઈડલીની વાડકી મૂકી દેવાની.
તો ઘણી વખત ઘણાને બીક લાગતી હોય છે કે સોડા વગર ઈડલી ફૂલશે કે નહીં ફૂલે, તો એટલે જ મેં બીજું રાઉન્ડમાં તમને ઈનો એડ કરીને બતાવી દીધું છે. તો જો 10 મિનિટ પછી એકદમ સરસ ઈડલી અહીંયા ફૂલી ગઈ છે, તો આપણે ગેસની આંચ બંધ કરી દેવાનું અને સ્ટેન્ડને બહાર કાઢી લઈશું. તો ઈડલીમાં ઘણા ભૂલ શું કરતા હોય છે કે 15 મિનિટ જેવું રાખી લેતા હોય છે કે ઈડલી થઈ હશે કે નહીં થઈ હોય, પણ 10 મિનિટમાં ઈડલી થઈ જ જતી હોય છે. જો નજીકથી તમે જોઈ શકો છો કે કેટલા સરસ બબલ ઈડલીમાં આવી ગયા છે. તો આ રીતના બબલ હશે ને એનો મતલબ કે આપણી ઈડલી સરસ પોચી છે. ચમચીને થોડુંક ઠંડા પાણીવાળી કરી લેવાની અને પછી ઈડલીને કાઢી લઈશું, જેથી એકદમ આસાનીથી ઈડલી બહાર આવી જશે. તો જો કેટલી ઇઝીલી ઈડલી બહાર આવી જાય છે ને. તો આ રીતે ઈડલી તમે પણ જરૂરથી બનાવજો. એકદમ 100% હું તમને કહું છું કે ઈડલી સરસ જ બનશે. જો આ ઈડલીમાં આપણે સોડા કે ઈનો કશું જ એડ નથી કર્યું, છતાં પણ તમે જોઈ શકો છો ને કે કેટલી સરસ ઈડલી બની ગઈ છે. તો જો કેટલી મસ્ત, હું તમને ભાંગીને બતાવી દઉં છું. તો એકદમ પોચી રૂ જેવી આપણી ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. જો કેટલી સરસ ઈડલી બની છે ને. એ જ રીતે આપણે જે ઈનોનું પેકેટ એડ કરીને ઈડલી બનાવી હતી ને તે હું તમને બતાવી દઉં. એ ઈડલી પણ એકદમ સરસ બની છે અને એ પણ સરસ ફૂલી ગઈ છે અને સરસ સોફ્ટ બની છે. તેને પણ આપણે કાઢી લઈશું. તો જો કેટલી સરસ આ ઈડલી પણ બની ગઈ છે ને. તો આ રીતે ઈડલી જરૂરથી તમે પણ બનાવજો, બહુ સરસ પોચી બનશે. જો આ ઈડલીને પણ તમે જોઈ શકો છો અંદરથી કેટલી સરસ સોફ્ટ પોચી રૂ જેવી બની છે ને. તો સોડા વગર અને સોડાવાળી બંને ઈડલી સરસ બની ગઈ છે. તો ઈડલીને સર્વ કરી લઈશું. તો આ ઈડલીને ચમચી ચટણી અને સાંભાર સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો એકદમ પોચી રૂ જેવી ઈડલી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.